નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં વર્તુળના વૃત્તખંડ વિશે ચર્ચા કરવાની છે. આપણા જોડે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક વર્તુળ બતાવેલું છે. આ ઓ કેન્દ્રિત વર્તુળનો જે ભાગ છે એમાં આ જે રેખાંકિત કરેલો ભાગ છે એને આપણે લઘુ વૃતાંશ કહેવામાં આવે છે. તો આ લઘુ વૃતાંશ વિશેની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરી ચૂક્યા છીએ. હવે લઘુ વૃતાંશની અંદરથી આપણે લઘુ વૃત્તખંડ શોધવો હોય તો કઈ રીતના શોધી શકાય? તો સર્વપ્રથમ આપણા જોડે આ લઘુ વૃતાંશવાળો જે વિસ્તાર આપેલો છે એ લઘુ વૃતાંશવાળા વિસ્તારની અંદરથી ઉપરનો જે ત્રિકોણવાળો ભાગ છે, આ ત્રિકોણવાળો ભાગ છે એ લઘુ વૃતાંશમાંથી બાદ કરવામાં આવે તો આ નીચેનો જે ભાગ વધે છે એ ભાગને આપણે લઘુ વૃત્તખંડ કહેવામાં આવે છે. તો આ લઘુ વૃત્તખંડવાળો જે ભાગ છે એમાં AB આપણી જીવા છે અને APB એ આપણો ચાપ છે. તો ચાપ અને જીવાથી ઘેરાયેલો જે ભાગ છે એ વિસ્તારને આપણે લઘુ વૃત્તખંડ તરીકે ઓળખવામાં આવે છે. તો લઘુ વૃત્તખંડનું આપણે ક્ષેત્રફળ શોધવું હોય તો એનું સૂત્ર નીચે મુજબ આપણે લખી શકાય. તો તમે જાણો છો એ પ્રમાણે લઘુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ, તો ઉપરોક્ત આપણે શું કર્યું એના આધારે આપણે લખી શકાય. તો સૌથી પહેલા આપણા જોડે આ જે વિસ્તાર છે જેને આપણે લઘુ વૃતાંશ કહેવામાં આવે છે, તો લઘુ વૃતાંશવાળા ભાગમાંથી આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ છે એ બાદ કર્યું છે. તો સૌથી પહેલા આપણે અહીંયા લખીશું કે ભાઈ લઘુ વૃતાંશ નું ક્ષેત્રફળ માઇનસ કયો આકાર દેખાય છે આપણને? આ ત્રિકોણ આકાર. તો લખીશું ત્રિકોણ નું ક્ષેત્રફળ.
વિદ્યાર્થી મિત્રો, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે અગાઉ જોઈ ગયા છીએ, એ પ્રમાણે લખી શકાય પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 ઓછા ત્રિકોણના ક્ષેત્રફળ વિશે આપણે જાણીએ છીએ તો અલગ અલગ રીતે ત્રિકોણના ક્ષેત્રફળ શોધી શકાય છે, પણ વાસ્તવિક સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ થાય. હવે અહીંયા ત્રિકોણના જુદા જુદા જે આકારો છે એના આધારે કોઈ પણ સૂત્રને આપણે સરળતાથી લખવું હોય ત્રિકોણનું ક્ષેત્રફળનું, તો આ દાખલા પૂરતા આપણે એને 1/2 આર સ્ક્વેર સાઇન થીટા, આ થીટા અંશનો ખૂણો એ કેન્દ્ર આગળ આંતરેલો જે ખૂણો છે એ ખૂણાનો આપણો ઉપયોગ કરવામાં આવે છે. તો આના આધારે આપણે લઘુવૃત્તખંડ છે એનું ક્ષેત્રફળ શોધી શકાય છે. તો લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવા માટે ફરીથી એનું સૂત્ર યાદ રાખી લો, પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 માઇનસ 1/2 આર સ્ક્વેર સાઇન થીટા. તો આપણા જોડે થીટાની જુદી જુદી કિંમતો અહીંયા આપેલી હોય એ થીટાની કિંમતોનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. હવે આપણે આગળ ત્રિકોણના ક્ષેત્રફળ અન્ય રીતે શોધવા હોય તો ત્રિકોણનો આકાર કેવો છે એના ઉપર આધાર રાખે છે. તો ત્રિકોણ ABC, જો આ સમબાજુ ત્રિકોણ હોય તો અહીંયા સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ √3 upon 4 a square. આ આપણે અગાઉના ધોરણની અંદર શીખી ચૂક્યા છીએ. તો આ જગ્યાએ આપણે જ્યારે સમબાજુ ત્રિકોણ, એનો મતલબ કે બધી બાજુઓના માપ સરખા હોય અથવા તો બધા ખૂણાઓ જો 60 60 અંશના આપણને આપેલા હોય તો આ સમબાજુ ત્રિકોણ બને. તો આ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર √3 upon 4 a square એ ને આપણે બાજુ તરીકે ઓળખાવવામાં આવે છે. તો દરેક બાજુઓ અહીંયા સમાન હોય છે. એવી રીતના અન્ય ત્રિકોણના ક્ષેત્રફળ તમારે જો ના શોધવા હોય તો આ સૂત્રનો ઉપયોગ કરી અને અહીંયા આપેલો જે થીટા અંશનો ખૂણો છે એ મૂકીને પણ આપણે સરળતાથી શોધી શકાય છે. હવે આપણે ગુરુવૃત્ત ખંડ છે એના ક્ષેત્રફળ વિશે ચર્ચા કરવાની છે. તો વર્તુળની અંદર કેન્દ્ર આગળ ઓ વર્તુળ કેન્દ્રિતમાં આ નીચેનો ભાગ છે એને આપણે લઘુવૃત્તખંડ તરીકે ઓળખાયો. તો લઘુવૃત્તખંડ નું ક્ષેત્રફળ જાણતા હોઈએ તો સરળતાથી આપણે ગુરુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ મેળવી શકાય છે. તો કઈ રીતના એનું ક્ષેત્રફળ આપણે મેળવીશું? તો તમે અહીંયા આકૃતિમાં જોશો તો આ નીચેનો જે વિસ્તાર છે જેને આપણે લઘુવૃત્તખંડ તરીકે ઓળખાયો છે, એમાં આખું જે વર્તુળ છે, આખા વર્તુળના ક્ષેત્રફળમાંથી આ નીચેનો લઘુવૃત્તખંડવાળો ભાગ બાદ કરી દેવામાં આવે તો આપણે ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ મળે છે. તો ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળનું સૂત્ર ગુરુવૃત્તખંડ નું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ, યાદ રાખવા જેવી વસ્તુ છે, આખું વર્તુળનું ક્ષેત્રફળ છે એમાંથી આપણે નીચેનો લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ શું કરીશું? બાદ. તો લઘુ વૃત્ત ખંડનું ક્ષેત્રફળ. આને આપણે સૂત્રાત્મક માહિતી લખ્યા વિના સર્વપ્રથમ વર્તુળના ક્ષેત્રફળ શોધી નાખવાનું અને ત્યારબાદ લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું અને આ બંનેમાં વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ બાદ કરવામાં આવશે તો આપણને ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જશે. આ સિવાય અન્ય જે સૂત્રો છે, જ્યારે જરૂર પડશે ત્યારે દાખલા ગણાવતી વખતે હું તમને સમજાવીશ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો. અન્ય કોઈ તમારી કોઈ સમજૂતી વિશેની માંગ હશે તો તમને હું કોમેન્ટ બોક્સમાં આપેલી માહિતી આધારે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ.